હાલ કે ભાઈ, આ મારા છોકરાને પી જાઉં. મારા છોકરા કોઈ દિન પીતા, તમારા છોકરા ક્યાંથી પીતા?
ગોરધનભાઈ તો અમારા ગયા છે રમવા, એને બોલાવા જવા જો.
જઈને આવી ગયા છે ને રસ્તામાંથી એટલી બધી ખરીદી કરી, એ રોકાણી ખાલી પંદર મિનિટ ને હેરાન કેવા કર્યા.
અડધી કલાક અડધી કલાક રોકાણે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ અને ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે, નાહી લીધું, અંદરના વાસી કામ થઈ ગયા છે અને જો હજી અહીં પથારી પડી છે, ગાદલા ઉપાડવા. પણ બાપ દીકરી બે અત્યારમાં એવા વાતુના પડીકા છોડે છે ને કે એની વાત પૂછોમાં જો છે ને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો તમારે ઉઠવાનું નથી અત્યારમાં? ટાઢાપોરની વાતો કરવાની છે, આ ગાદલા ઉપાડવા નથી અહીંથી.
આ ત્યાં તો હું છે, મેં કીધું તાર મમ્મીને એમ બે બાઈધા, બે બહુ જ બાઈધા, બહુ જ બાઈધા. મને કે શું કર્યું, શું થયું, પછી શું થયું? મેં કીધું તાર મામા આવ્યા ને તાર મમ્મીને તેડી ગયા. તો મને કહે કે મારે, તો મેં કીધું તારે મારા ભેગું રહેવું હોય તો છૂટ છે ને એના ભેગું રહેવું હોય તો છૂટ છે. તો પછી મેં કીધું મેં આખું ખોલી ને તાર તો તાર મમ્મી શું થઈ સપનામાં બાઈધા હતા. બોલ,
બોલા, આને સપનામાંય મારી આરે બાંધી લેવું. આને મને રિહામણે મોકલવાના અભરકા તો જો ઈ નથી જાતા. મને તો એ નથી ખબર, માણાની બાયું રિહામણે જાયતી પાંચ પાંચ દસ દસ વર આવતી નથી, નાની બાઈ જાતી નથી, તાને ઈ એક ઉપાડો છે. જલ્દી મને રિહામણે મોકલે.
એક દી પૂરતી જા બાંધીને જા મારે.
ન જ જવું મારે, ક્યાંય જવું જ નથી. બોલો, શું કેવું તમારે બધાનું? શું કહેવાનું છે એ મને કહેજો. ધારા, હું વહી જાઉં? હે તો હાલો હવે ઊભા થાવ, મુહૂર્ત જોવું જોઈએ. સાહેબ તો નાઈન દીવાબત્તી કરીને પાછા અહીંયા આડા પડી ગયા. એને કે ખબર પડે?
એક દી પૂરતું પ્રમદી હું તેડી જાય બનાવું
આ માનવભાઈનું નાનું ધારાનું શું થાય જોઉં.
એમ નથી, એક દી પૂરતું જ બીજે પ્રમદી પ્રમદી હું એને મનાવીને મનાવવામાં કરી આવી.
ભાઈ એક દીમાંય તમારે બોલી જાહે. હાલો હાલો જલ્દી ઊભા થાવ, અહીંથી આ ગાડલા ઉપડે, ચા નાસ્તો કરીએ ને અત્યારમાં હાલો ગોરધનની ઘેર આટો મારી આવીએ.
હાલ હાલ
હાલો હાલો, હમણાં કેદી ના નથી ગયા, જાવું ને?
કેમ કે અત્યારમાં તો એટલો તડકો ન હોય ને ગરમી ન હોય. હાલો ફટાફટ કરો.
મને ખબર જ હતી આજે તમે આટો મારવા જવાના જ છો.
ખબર હતી એટલે આટો મારવા જવાના એટલે.
સાહેબ એ કે કાલે કે હું આટો મારી આવું છું.
હે
મેં કીધું મારી.
હમ ક્યાં ધારા?
હમ
હાલો તમારો દીકરો બ્રશ કરવા જાવ. આમ ધારાનું ઓઠમાં જો આ આ અત્યારે આ રૂત કેવી છે, આમ જો આવું આ લોહી વયા જાય. જો એટલું વેસલીન જેલ કેટલું લગાડું ને તોય આ ઓઠમાં છે ને એને હાવ લોહી બંધ જ નથી થતા. જો આ કેવી રૂત છે ને એ ખબર નથી પડતી નહીં.
હમ
સારું હાલો તો ધારાબેન બ્રશ કરવા જાવ, હું ચા નાસ્તો બનાવું ને ફટાફટ ઘરના બધા વાસી કામ કરી લઉં ને પછી જઈએ કપિલના ઘરે.
ને
કેમ કે બપોર પછી તો તડકો બહુ હોય અને પછી બહુ રાહ જોઈએ ને તો હાઈન પડી જાય ને એ પછી બગીચે ગયો હોય તો થાયકો હોય એટલે વહેલું હુઈ જવું હોય તો મેળ ન આવે.
નેસ
તો અત્યારમાં જ જઈએ ગોરધનને ને ભવ્યને તો જરાક મળી આવીએ, અડધી કલાક આટો મારી આવીએ ને પછી આવીને બાકીના બીજા કામ કરીએ. કા ધારા?
હમ
સારું હાલો તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો.
ચેલ
તો મળીએ થોડીક વાર રહીને.
પપ્પા તો હે ને ઈ ઓલું હોય, શું કહેવાય, એને કઈ આવડતું જ ન હોય.
શું હોય? મને કઈ આવડતું ન હોય.
હા, કઈ નથી આવડતું. મસ્તીમાં જ જવા દ્યો બધુંય.
મસ્ત મજા આવે.
હમણાં કહેતા હતા કે એના ગીત ગીતિયા કરતા હતા ને કોણ હોય નકર નકર તો હે ને ઉઠતી જ નહીં ને.
મને તું ઉઠતી નહોતી એટલે મારે તારે એટલે મસ્તી કરવી પડી. હું કોઈ દી ખોટું બોલું?
કોક દીક જીવનમાં સિરિયસ થાવ કે મસ્તીમાં ને મસ્તીમાં અડધી જિંદગી વહી ગઈ ક્યાં
હા,
ખબર નથી પડતી નહીં
હમ
કે છોકરો જુવાન થઈ ગયો, આ દીકરી અવળી થઈ ગઈ, હવે તો કઈ કામ સમજો, હવે તો સિરિયસ થાવ. મસ્તી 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 ઉઠો ત્યાંથી.
હવે સિરિયસ જાઓ.
ક્યાં
હાલ હાલ ટકા હાલ.
તમે તમે જાઓ, તમે જાઓ, તમે જાઓ, મહેરબાની કરો, તમે જાઓ, તમે જાઓ.
મારું ભાન થઈ જાય. મને ઓલા દુકાને આવે ને મને કે ભાઈ તું મારા છોકરાને પી જાઉં. મારા છોકરા કોઈ દિન પીતા, તમારા છોકરા ક્યાંથી પીતા? એટલે કીધા ને હાલો છાનું પી જા, તો મારાથી દાંત કઢાઈ ગયા.
તો તમારું મોઢું છે એમની આમ તોય તમારું મોઢું જોઈને બધા દાંત આવી જાય સાહેબ.
એટલે છોકરા કઈ.
છોકરા હું બીવે તમારા ત્યાં. હારું હાલો, ટાઈમ થયો છે નવ ને વીસનો. ચા નાસ્તો થઈ ગયો ને ધારાબેન આવી ગયા સીધા ઈંડોરે અને સાહેબ તૈયાર થઈને જાય છે દુકાને. તો હાલો હું અડધી જ કલાકમાં દુકાને આવું ને પછી આપણે જઈએ. ત્યાં લગીને તમે દીવાબત્તી પૂજા કરી લ્યો. તો હું ધારા બે આવીએ. કા ધારા?
હમ
ધારા નાવાનું છે ને મારે ચા નાસ્તાના વાસણ ઉટકવાના છે. આજ કપડાની રજા, આજે કપડાં નથી ધોવા, નહીતર તો ટાઈમ વયો જાય.
હાલો જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મમ્મી પપ્પા, હું
જય માતાજી.
નહીં નહીં નવડાવી દઉં, ઊભી રે. સારું હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે દસ ને દસનો. ઘરના બધા વાસી કામ થઈ ગયા અને અમારા ધારાબેન મસ્ત એવા તૈયાર થઈ ગયા. તો હાલો હવે જઈએ કપિલ મામાન ઘરે.
ગાલે
જો હરખ તો જોવે એની વાત પૂછો, આમ જઈએ ફટાફટ નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગઈ. મામાને ઘેર જવાનું તો છોકરાઓને શું હરખ હોય ને એ નથી ખબર. તો હાલો ત્યાં જઈને મળીએ. પેલા તો દુકાને જવું પડશે ને કાધારે, પેલા દુકાને જઈએ ને પછી જઈએ ગોરધનની ઘરે.
કે થોડીક વાર રમવા દેજો.
ઓહો હાલો તમે દુકાને પહોંચી ગયા ને સાહેબ રાહ જોઈને જ બેઠા હતા, અમારી જ વાટ જોઈને બેઠા હતા કે આવે ને જાય કા.
હા
સારું હાલો, આમ જો ધારાને તો ઉતાવળ જો.
બોલાવે.
પપ્પા તો ઉપર તો
જો છે ને અત્યારે મસ્ત બધી શાકભાજી, અથાણાની કેરી, ગુંદા, હે ગરમર. અને કાલે તો અહીંયા શાકભાજી જોવું નહોતું ગમતું.
હા જો ગલકા આવ્યા
હમ કાલે ગલકા ગોતીને થાય કે તો ન મળ્યા. કઈ વાંધો નહીં, હાલો.
એરિયા રીંગણા, એરિયા મરચા, એરિયામાં લીંબુ,
ધારા બોલે છે હો.
એરી ડુંગળી, મૂંગી મૂંગી.
અમારા ગામની શાક માર્કેટ છે ને પ્રખ્યાત છે અને જાણીતી છે. કઈ પણ વસ્તુ તમને જુનાગઢમાં ન મળે ને કેશોદમાં મળી જાય. એવી અમારી ગામની શાક માર્કેટ છે સાહેબ. બધી વસ્તુ અને રિઝનેબલ ભાવ અને સસ્તું. એટલે રાજકોટથી પણ ખરીદી કરવા મસાલા, અથાણા, પછી શાકભાજી હાટું થઈને માણા અહીંયા આવે. અહીંયા આવવું સસ્તું પડે, હિસાબ કરો. હાલો જઈએ. બોલો. હાલો ફ્રેન્ડ, તમે પહોંચી ગયા કપિલની ઘરે ને જો અમારા ભવ્યભાઈ વાંથી દોડ્યા દોડ્યા આવ્યા. મમ્મી હાલો, શું કરે છે ગોરધનભાઈ ભવ્યભાઈ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
ઓહો, અહીં તો મમરી વેફર ને એવું થાય છે ભાઈ,
હા હા
સાબુદાણાની. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મેં કીધું અત્યારમાં જઈએ, અત્યારે તડકો ન હોય ને ટાઢો પર હોય ને કે આટો મારી આવીએ. કેટલા દી થયા મેં કીધું આવું આવું કરતી પંદર દી થઈ ગયા. હાલો સાબુદાણાની વેફર બનાવવા. હજી થોડાક ઉકાર ઉકાર ઘાટો કરી નાખ કા ઠરવા દે. હા એટલે છે ને હરખા પાપડ થાય. એ બંગડી નો રાખતોય થઈ જાય. હા ઈ ભાઈ હવે ગોળ ને ત્રાહા માંગા ખાવા તો આપણે જ ને.
ગોળ થાય.
હાલો જો અમારે અડધી ગાયું બહાર છે, અડધી ગાયું બધી અંદર બેઠી છે. જઈ કેવી જોવે સામે. બે અહીંયા છે, એક અંદર છે ને અહીંયા જો એના બધા વાછડા ને વાછડી નાની બદુડિયું.
નહીં નહીં બાપા, હું કઈ ખાવાનું દેતી નથી, બેહી જા બેહી જા. જો જીરી કે અંદર આવીએ ને એટલે સીધા ઊભા થઈ જાય, એને એમ કે ખાવાનું દે. તો હાલો થોડીક વાર બેસીએ. ગોરધનભાઈ તો અમારા ગયા છે રમવા, એને બોલાવા જવા જો.
હું જો બોલાવ્યા
તું બોલાય આવે, બોલાય બોલાય બોલાય.
હું ચપ્પલ
ચંપલ પહેર. હા હવે ચંપલ પહેર ને બેન.
જો દાદા મારા કેટલા બધા આમાં હે દોડા. આમ તો હાલ આપણે ગોઠ
જો હવે રમકડા અને દડા ને આજ પંદર દી ની વાતું ભેગી.
જો
હા જો અમારા ભવ્ય પાસે કેટલા દડા છે.
જો એક માર પર માર
તું તું ગોરધન ને તો ઓલા ભવ્ય ને તો બોલાય, ગોરધન આવડી છે ભવ્ય.
જો માર પાસે એક નાનો દડો હે.
હા તે તું તો અત્યારમાં બે દડે રમવા વયો ગયો તો. એ કાંઈ પડ્યું, આ શું છે?
મારે આ ખાલી રાખી છે.
હા ખુલ્લી રાખો જાન, ધારા ન જાય હોય એકલી.
એ ગોરધન
એ ગોરધન જય શ્રી કૃષ્ણ. સાંભળે કે નથી સાંભળતો?
નાવા ગયો.
જય અત્યારમાં ન્યા વયો ગયો રમવા. હાલો એ આવે પછી મળીએ. તો બેસીએ અંદર. અત્યારમાં એમ કહે કે તડકો નથી, પણ અત્યારે તડકો તો ગજબનો છે હો. હે તડકો કેવો છે?
તો હોય ને.
હું કહું આપણે અત્યારમાં જાય તડકો ન હોય, પણ અહીં પહોંચ્યા હતા આમ આખું ભરવા માંડી એવો તડકો છે. હાલો તો મળીએ ગોરધનભાઈ આવે પછી. હા પવન નથી ને એટલે હાવ પવન પડી ગયો. બે દી થયા પવન નતો તો બધા કે વાવાઝોડું વાવાઝોડું નથી તો કે નથી, માણસને ક્યાંય નથી પુગાતું. સારું હાલો મળ્યા. એ આવો ગોરધનભાઈ.
જો આમાં હે ને, જો આમાં ગાડી આવી.
એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એ બંધ કરી દે તો. એ ગોરધન જય શ્રી કૃષ્ણ. તો અત્યારમાં તું સીધ ગયો તો
કિરણિયા.
ન્યા જવાનું હતું રમવા?
હા એક
વારે વાહ. તો હું તો અહીં આવી તો તું ન્યા વયો ગયો તો હવે મારે શું કરવાનું? કિરણની ઘેર આવવાનું કે તારી ઘેર આવવાનું?
અરે દડો લે ને દડાનો લાગી
હવે જવાબ નહીં દેવો. જો મમ્મી ભાગ લેવો. દસ વાગે ને અમારા ગોરધન ને ભાગ સાંભળે. હવે જો ઘરે આવ્યો એટલે ભાગ લેવો. ન્યા રમતો હતો ને તો ભાગ યાદ નતો આવતો. તો હાલો ગોરધનભાઈ નું અમારે આવું છે તો મળ્યા.
ભવ્ય મન કહી દે. ઊભી રહે, મારો આવ્યો મારો. હું એકલો હોય તો કેરામાં જમ દઉં. આખો બેડો ખાઈ ગયા. આ તો રે.
હાલો બધા ચા પીવા.
હવે લઈ લે, વા લઈ લે, વા વા.
હમ બંધ કરી દે.
જો આવી જમ. જો આવી જમ.
આજે મારે ઘરે જવું ને અમારે ગોરધનનું રોવાનું ચાલુ થયું. હવે મારે જાવું કે ન જવું એટલે જ છે ને હું અહીંયા આવવાનું નામ નથી લેતી ને એનું કારણ જ આ પંદર દી થઈ ગયા. આ રવિવારે પંદર દી થાય હું આવી હતી એને હું આ ગોરધનના હિસાબે જ છે ને અહીં નથી આવતી. ઘડીક વાર આવું કે બે કલાક રોકાવ કે બે દી રોકાવ.
ચાલો ભાગ લેવો તો ભાગ લેવો.
આ તો ભાગ લઈ જા. એ ગોરધન આ તાર ફુવા પૈસા આપે, જા તો દુકાનેથી ભાગ લઈ આવી તો.
હાલે.
આપણે નવી વસ્તુ લઈ લીધી.
ભાગ લઈ દો કે હોના ઢગલા કરી દો, મેળ ન જ આવે.
તો આપણે નવું એક થોડીક વાર હજી બસ.
મારે આને દુકાને ઘરા ગાવશે, એને ખોટી કરું છું ને તડકોય થતો જાય.
હા,
જા લઈ આય, તાર ખાવું હોય લઈ આય, જા
ખંભાઈ નો લેતો આવજો.
જા. ભવ્ય એને ભેગો એને પૈસા દીધા. હાલો એ ભાગ લેવા જાય ને તો હું ફટાફટ નીકળી જાઉં, નહીતર આગળ બે દેકારો થાય. હાલો
આ ભવ્ય માં લઈ જાય નાખો.
ભવ્ય જા, ગોરધન ભેગો
ક્યાં ગયો? જા તો મોબાઈલ તો
જા ના ભેગો. તારા તારા
બુટ હા, ફટાફટ બુટ
હાલ હાલ હાલો આવજો.
હું આવી હું ભાઈ.
હાલી ભાગ લેવા ગયો બસ, એ ખાલી આટો જ મારવો તો મેં કીધું હમણાં ગઈ નથી ને લઈ આટો મારી આવું, ડોકું કાઢી આવું. એટલે ભાઈ આ રોવે ને એટલે જ નથી આવતી. હાંજે આવું તોય રોવે ને અત્યારે આવું તોય રોવે. હાલો તો હવે મળ્યા ઘરે જઈને.
સાંજે ઓલો ટાઈપો હોય એટલે પછી એને શું હોય.
હા પછી મેં કીધું એને હું હોય ને અમે ખોટી કરવા આવી એવું થયું. હાલો અત્યારે આટો મારી આવીએ. સારું હાલો આવજો. હા
ટાઈમ થયો છે સાડા અગિયાર વાગ્યાનો ને પિયર જઈને આવી ગયા છે ને રસ્તામાંથી એટલી બધી ખરીદી કરી. પિયર રોકાણી ખાલી પંદર મિનિટ થઈને હેરાન કેવા કર્યા.
હા અડધી કલાક અડધી કલાક રોકાણી હોય
અડધી કલાક રોકાણી.
તો બસ એટલું તો થોડી આપણે જાજુ ન રોકાવું હોય. જો ને આ આ આ ધારા હામેની ખોલ નાખી, હું મજા આવી ખબર નથી પડતી. તો હાલો હટાણું થઈ ગયું, પિયરે જઈ આવ્યા અને શાકભાજી લેવાઈ ગયું. તો એક ધક્કે છે ને બધાય કામ થઈ ગયા. કલાકમાં પિયર આટો મારીને આવતા રહ્યા. અમારે જો આવું હોય પિયર જવાનું, જઈને અડધી કલાક રોકાઈને આવતું રહેવાનું.
હમ
કેમ કે મારે ગોરધન બહુ રોવે ને એટલે પછી મારે બીતા બીતા જવું પડે ને બીતા બીતા આવવું પડે. તો એને ખબર પડી ગઈ હતી કે સારું હાલો હવે સાહેબને દુકાને ઘરાક છે તો સાહેબ દુકાને જઈને હું બપોરની રસોઈ માંડું.
હા,
તો મળ્યા થોડીક વાર રહીને અને થોડીક એવી તમને અમારા ગામની બજારે બતાવી તો તમને કેવી લાગી એ પણ મને જરૂરથી કહેજો. ને આ ધારાબેને જો હામીની ખોલી નાખી છે,
કાંઈ વાંધો નહીં, હાલો ને એ તો.
આ હરખી બાંધીને મૂકી દો. આ ચોમાસાની તૈયારી છે, ચોમાસામાં પછી હાવેણી ન મળે, ઘાસ પલરી જાય ને એટલે જોઈએ એવી. તો હું કોઈ બાજુ ગઈ તો ભેગા ભેગા હાવેણી બંધાઈ આવું.
હા
હાલો આપણે એ જ કામ છે ને, ટીવી જોવાની, રમકડાક રમવાનું.
હા, રાઈતે રાઈતે તું હે સિરિયલ જોજે.
હાલો, જય શ્રી કૃષ્ણ અંજુ. એ જય શ્રી કૃષ્ણ.
હા જય શ્રી કૃષ્ણ.
મમ્મી રાઈતે.
હેલો ફ્રેન્ડ, બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. અહીંયા મસ્ત એવું ગલકાનું શાક બનાવ્યું છે અને આજે મેં બનાવ્યા છે જવારના રોટલા. તો આજે જવારના રોટલા, ગલકાનું શાક અને ગાજરનો સંભારો, આ છે આજે અમારું બપોરનું મેનુ. તો હાલો હવે રસોઈ તો થઈ ગઈ છે, તો હવે રસોડાની સાફ સફાઈ કરી લો. તો જો અહીંયા ગેંડીમાં વાસણ ભેગા કરી દીધા, રસોડું સાફ કરવાનું છે. ધારાબેન તો કાર્ટૂનમાં વ્યસ્ત છે. ધારા બેન કાર્ટૂન જ જોવાના છે?
મમ્મી, મને દઈ દો ને ખાવાનું.
હું દઈ દઉં તને જમવા દઈ દઉં? ભૂખ લાગી?
હા
હાલો તો હવે ધારાબેનને જમવા આપી દઉં. ટાઈમ કેટલો થયો એ પહેલાં જોઈ લો, એટલે આપી દઉં. ટાઈમ થયો છે એક વાગ્યાનો. તો હાલો ફટાફટ છે ને ધારાબેનને.
મમ્મી, અડધો રોટલા મને આ લઈ લો.
હે એ નહીં, ગાયનો છે દીકરા.
મને આ ખાવો તો આ
ન નો ખવાય ગાયનો રોટલો. હા તો હાલો ધારાબેનને છે ને જમવા આપી દઉં ને પછી રસોડાની સાફ કરું.
આ ગાયનો આ મારો.
હા સારું, હાલો તો મળ્યા.
મમ્મી, મને આ
હાલો તો ધારાબેનની જમવાની થાળી તૈયાર થઈ ગઈ છે.
મમ્મી
તો હાલ્યો ધારાબેન
મમ્મી મને આમ નહીં, આમ ચોરીને ખાવો.
રોટલો ચોરવો.
હા.
હાલો તો હવે ધારાબેનને છે ને આ શાકમાં રોટલો ચોરી દઉં, કેમ કે રોટલો ચોરીને ખાવાની મજા આવે ને એ બટકે લઈને ખાવાની મજા ન આવે. કા ધારાબેન? તો હાલો તમે બધા આવી જાઓ બપોરા કરવા.
હમ હું તો જવાનું પણ
થાળી તૈયાર થઈ ગઈ છે. બપોરામાં છે ગલકાન શાક, જુવારના રોટલા અને ગાજરનો સંભારો, ઠંડી ઠંડી છાશ. તો આ છે આજ બપોરનું મેનુ. તો હાલો ફટાફટ ધારાને જમવાનું આપી દઉં ને પછી રસોડાની સાફ સફાઈ કરું. તો મળીએ થોડીક વાર રહીને. તો ધારાબેનને શાકમાં રોટલો ચોરીને તૈયાર કરી દીધો છે. તો હવે ધારાબેન જમવા બેહેન. ધારા પહેલી વખત છે ને જુવારનો રોટલો ખાહે, ક્યારેય જુવારનો રોટલો ખાધો નથી. ધારા ટેસ્ટ કરીને મને કે કેવો લાગ્યો, પહેલાં બેસી જા, સ્વાદ કેવો છે એ મને કે. રોટલા બનાવતી હતી ને ત્યારની મને કહેતી હતી મમ્મી જલ્દી મને જમવા આપી દે, કેમ કે એવી સરસ સુગંધ આવતી હતી ને. કા બેન?
બેસ્ટ.
બેસ્ટ. બાજરાના રોટલા કરતાંય મસ્ત થયો.
હમ
તો તમે બધા મને કમેન્ટમાં કહેજો કે તમે જુવારનો રોટલો બનાવો છો કે નહીં, કે ખાવ છો કે નહીં, કોણે કોણે જુવારનો રોટલો ખાધો છે એ પણ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો ધારાબેનને હવે જમી લેવા દઉં ને સાહેબ આવે ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા બે વાગ્યાનો ને બપોરા થઈ ગયા છે ને અહીંયા અડધા વાસણ પણ નીકળી ગયા છે ને અંજુએ ફ્રીજમાંથી કાઢી છે મલાઈ. એટલી મલાઈ ભેગી કરી ત્યાં.
બસ એટલી કે થોડીક જ છે, ખાલી વીસ દીની મલાઈ છે, જાજી નથી.
જાજી ભેગી નથી કરી.
કિલા કિલો બે કિલોમાં ઘી થઈ જાય.
હવે એ તો રોંઢે મલાઈ ઝેરી માખણ ઉતારું, ગરમ કરું, પછી મને ખબર પડે. હવે એમને તમારે કેમ કેવું કે આમાંથી બે કિલો ઘી થાય કે ત્રણ કિલો થાય? આ તો મારો વિષય નથી સાહેબ.
હમ
પણ હવે રોંઢે ખબર પડે તો રોંઢે તમને બધાને કહે કે કેટલું ઘી ની ઉતરું ને કેટલું નહીં, બરાબર? અત્યારે તો મલાઈ કાઢી અને રાખી દઉં એટલે રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય, પછી મલાઈ ઝેરી અને માખણ ઉતારીને મૂકી દે હું ગરમ કરવા. છે શુક્રવાર છે તો મલાઈ ગરમ થઈ જાય, તપેલા થઈ જાય ખાલી. એટલે કાલે ફ્રીજની સાફ સફાઈ કરવાની છે, કેમ કે વીસ બાવીસ દિવસ થઈ ગયા ફ્રીજને સાફ કર્યું ને એને. એટલે પેલા અગાઉથી આ બધી તૈયારી કરીએ ને ત્યારે આ ડબ્બો સાફ થાય, તે લગી ન થાય. તો હાલો હું મારા કામ કરું, સાહેબને થોડીક વાર આરામ કરવા દો, કેમ કે દુકાને તો હીટર ચાલુ હોય, ઘેરે થોડીક ઠંડા રાખવું હોય તો થોડીક વાર આરામ કરી લે. પછી નિરાતે ચાર હવા ચાર વાગે જાહે દુકાને અને હું પછી મારા રોંઢાના કામ કરીશ. તો હાલો વાતું નથી કરવી, મળીએ થોડીક વાર રહીને. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. તમે કેટલા દિવસની મલાઈ ભેગી કરો એ મને જરૂરથી કહેજો. મેં આજ વખતે વીસ દિવસની મલાઈ ભેગી કરી તો આટલી મલાઈ ભેગી થઈ ગયા.
રેકોર્ડ રેકોર્ડ નકર દસ બાર દિવસમાં.
હા, દસ બાર દી વધીને પંદર દી એટલી ન કરું, પણ આજ વખતે થોડીક વધારે ભેગી થઈ ગઈ, પણ કઈ નહીં. હાલો હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પાંચ વાગ્યાનો અને બપોરનું અધૂરું કામ લઈ લઈએ આપણે હાથમાં. તો મલાઈ સરસ એવી રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગઈ છે. તો હાલો આને મલાઈ ઝેરી માખણ ઉતારીને મૂકી દઈએ ગેસ ઉપર ગરમ કરવા અને પછી કરીએ રોંઢાના બધાય કામ. તો હાલો ફટાફટ પહેલાં માખણ ઉતારી લઉં, પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી માખણ તૈયાર થઈ ગયું છે અને આ બાજુ ગરમ કરવા રાખી દીધું છે. તો હાલો એ ધીમા ગેસે ગરમ થાય ને એટલી વારમાં જે આ મલાઈમાંથી દૂધ વધ્યું છે ને એ દૂધ મેળવી દઉં અને બાકીના જે આ ઘીવાળા વાસણ છે ને એ બધા ગરમ પાણીથી ધોઈ અને આ રસોડું અત્યારે ક્લીન કરી નાખું અને પછી આ વાસણ ચડાવું. જો તારે એ બધાય વાસણ લઈ આવીને ઢગલો કરી દીધો કે મારે ત્યાં બહાર લેવાનું છે. ચાલો પહેલાં ફટાફટ વાસણ ચડાવી દઉં, પછી આ બધું કામ કરું. એટલી વારમાં ઘી ગરમ થઈ જાય ને પછી તમને બતાવું કે આ વીસ દિવસની મલાઈમાંથી કેટલું ઘી બનીને તૈયાર થયું છે. એ સાહેબ આવશે ને ત્યારે જ હું તમને બતાવીશ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા નવ વાગ્યાનો ને અહીંયા વ્યાલાની થાળી તૈયાર થઈ ગઈ છે ને અંજુ બેસી ગઈ નિરાતે.
હું તમારી રાહ જોઈને બેઠી, મેં કીધું આ સાહેબને કેમ મોડું થઈ ગયું એ પછી હું પૂછી, પણ પહેલાં તમે બધા રાહ જોઈને બેઠા ને એ વસ્તુ પહેલાં તમને બતાવી દઉં. ઘી ગરમ થઈ ગયું છે, રાતની રસોઈ થઈ ગઈ ને કીટલી અને મિલ્કનમાં મેં ગારી અને રાખી દીધું. જો તો સાહેબ દોઢ કિલો જેવું ઘી થયું
તો સારામાં સારું કહેવાય.
વીસ દિવસની મલાઈમાંથી. વીસ એકવીસ દિવસની મલાઈ હતી તો દોઢ કિલો એટલે સારું જ કહેવાય ને.
હમ એકદમ.
તમે બધા મને કમેન્ટમાં કહેજો આ ઘી ઓછું છે કે વધારે છે, બરાબર? કેમ કે કંઈક જ આટલા દિવસની મલાઈ હું ભેગી કરું, નહીં તો દસ પંદર દિવસ થાય તો મલાઈ ભેગી કરીને ઘી ગરમ કરી જ નાખું, એટલે કિલો ઉપર તો ઘી ઉતરતું જ હોય. આજ વખતે દોઢ કિલો જેવું ઘી ઉતર્યું, એટલે આ જોઈને તો હું રાજી રાજી થઈ ગઈ.
એટલે જે સ્ટોર કરીને રાખી હતી ને એનું ફળ મળ્યું ખરી. તો હાલો વાતો નથી કરવી, કેમ કે વ્યારાનો ટાઈમ થઈ ગયો છે, સાહેબને આજ બહુ મોડું થઈ ગયું છે ને ગરમીને ઉકળાટ એવો જ છે, તમે જોવે એમ ક્યાંય રહેવાતું નથી. તો હવે એ તો રહેવાની જ છે, સિઝન છે એટલે વરસાદ નહીં થાય ત્યાં લગી આપણે શેકાવાનું જ છે ને બફાવાનું જ છે. તો આ જ વાત ઉપર તમારું શું કહેવાનું છે એ પણ મને જરૂરથી કહેજો ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી રામ.